વિરામ બાદ આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પીવાના પાણીની અછત છે, ત્યારે મોરબીમાં કેવી રીતે નર્મદાના કેનાલમાંથી પાણીની ચોરી થઈ રહી છે તે વાતનો અમે આજે પર્દાફાશ કરવા જઈ રહ્યા છીએ. આ પાણીની ચોરી ટેન્કરથી થાય છે, પાણીની પાઇપ મૂકીને થાય છે અને બધું જ પાણી પહોંચે છે સિરામિક ઉદ્યોગમાં. ત્યારે ખુલ્લેઆમ થઈ રહેલી પાણીની ચોરીમાં નથી સિંચાઈ વિભાગ કંઈ બોલતું કે ન તો સ્થાનિક તંત્ર.
છે નહીં એવું તમે હોય બતાવો તો હું તાત્કાલિક એનું ચેકિંગ કરું અને એનો નિકાલ કરું. અમે તો ફરતા જોઈએ છીએ, પણ તો અમે ચોવીસ કલાક તો કેનાલ પર રહીએ નહીં, ચોવીસ કલાક સિક્યુરિટી હોય નહીં. પાણી ચોરી થતી ખેડૂતો પાટા ખેતર કેનાલોમાં જઈએ, ખેડૂતોના ખેતરમાં પાણી જાય. બાકી આવું સિરામિક ઉદ્યોગની ચોરી Morbi બ્રાન્ચ ઉપર થતી નથી.
રિવોલ્વિંગ ચેર પર ઝૂલતા આ છે નર્મદા નિગમના ડેપ્યુટી ઇન્જિનિયર ચિરાગ સોલંકી. ઓફિસમાં બેઠા બેઠા કહે છે, સિરામિકમાં પાણીની ચોરી થતી નથી, થતી હોય તો મને બતાવો, હું બંધ કરાવી આપીશ. તો GSTV મોરબીના સિરામિક ઉદ્યોગમાં કઈ રીતે પાણીની ચોરી થઈ રહી છે તેનો પર્દાફાશ કરવા જઈ રહ્યું છે. કેનાલમાં દેખાઈ રહેલી આ પાઇપ, તેના પર મૂકવામાં આવેલો આ વોટર પંપ અને કેટલાય ટેન્કર નર્મદાની કેનાલમાંથી બેફામ રીતે પાણીની ચોરી કરવામાં આવી રહી છે. આ પાણી ચોરી કરીને સિરામિક ઉદ્યોગને આપવામાં આવી રહ્યું છે અને આ મીઠા પાણી માટે સિરામિક ઉદ્યોગકારો બેફામ રૂપિયા પણ ટેન્કર માલિકોને ચૂકવી રહ્યા છે. અમુક સિરામિક ફેક્ટરીઓ જે કેનાલના કાંઠે આવેલી છે ત્યાં તો સીધી જ પાઇપલાઇન કેનાલમાં ઉતારીને પાણીની ચોરી કરવામાં આવી રહી છે, તો અમુક સિરામિક ઉદ્યોગકારો પોતાના પાણીના ટાંકા નહેરના પાણીથી ભરી રહ્યા છે. જ્યારે આ અંગે Morbi સિરામિક એસોસિએશનના પ્રમુખ નહેરનું પાણી મજૂરોના પીવા માટે મંગાવાઈ રહ્યું હોવાનું ગાણું ગાઈ રહ્યા છે. મજૂરોના પીવા માટે આ રીતે નહેરનું પાણી ટેન્કરથી મંગાવાતું હોવાનું બહાનું આગળ ધરાઈ રહ્યું છે. ત્યારે વિચાર આવે કે આટલા બધા ટેન્કર મજૂરો પાણી પી જતા હશે? રવિ સાણંદિયા, GSTV, Morbi.
તો નર્મદાની કેનાલમાંથી કઈ રીતે પાઇપલાઇનથી અને ટેન્કર મારફતે સિરામિક ઉદ્યોગકારોને પાણી પહોંચાડવામાં આવે છે એ તો આપે જોયું, પરંતુ આ અંગે જ્યારે જીએસટીવીએ રિપોર્ટર કેન્દ્રીય પ્રધાન મોહન કુંડારિયાને ફોન કર્યો ત્યારે તેમનો જવાબ કેવો હતો તે સાંભળવા જેવો હતો.
સિરામિક ઇન્ડસ્ટ્રીમાં નર્મદાનું મીઠું પાણી આખરે કેમ જરૂરી છે તેની વાત કરીએ તો ટાઇલ્સ બનાવવા માટે જેટલા ઓછા ટીડીએસનું પાણી હોય તેટલું સારું, તેટલી સારી ક્વોલિટીની ટાઇલ્સ બને છે. માટે મજૂરોનું પીવાનું પાણીનું બહાનું કાઢીને ટાઇલ્સ ઉદ્યોગકારો બેફામ રીતે મીઠા પાણીની ચોરી કરી રહ્યા છે. ત્યારે GSTV રિપોર્ટરે ટેન્કર ચાલકો સાથે ફોન પર વાત કરી ત્યારે તેઓએ પણ સ્વીકાર કર્યો કે નર્મદાના નહેરનું પાણી મળી જશે અને એક ટેન્કર માટે પચીસોથી ત્રણ હજાર રૂપિયા અમે લઈએ છીએ.
જ્યાં બેન્ટામાં નાખું, કાયમી માટેના નાખું, બરોબર.
હા હા
ત્રણ હજાર રૂપિયા લઉં મીઠા પાણીના.
બરાબર બરાબર.
અને ઓલું ચાલુ તમારે વાપરવા જોતું હોય તો પચીસો રૂપિયામાં,
હા હા, તો પણ પાણી કયું આવશે?
બરોબર. પાણી તમને કહું, મીઠું પાણી કેનાલનું ત્રણ હજાર રૂપિયા,
કેનાલનું?
બરોબર.
કેનાલ તો પણ બંધ નથી.
હા, કે એ તમારે ક્યાં ભગવાન જોવાનું હોય? હું ત્યાં ઘૂંટુથી ભરું છું ત્યાંથી.
ફૂટુથી ને?
એ તો ચાલુ હોય ને.
હા, એ ચાલુ છે.
પહેલા દ્રશ્યોથી અને ત્યારબાદ ટેન્કર ચાલક સાથેની વાતચીતથી મોરબીમાં નર્મદાની નહેરમાંથી મીઠા પાણીની ચોરી કઈ રીતે થાય છે તે વાત સાબિત થઈ ગઈ છે. ત્યારે GSTV રિપોર્ટરે એમ સમજીને કેન્દ્રીય પ્રધાન મોહન કુંડારિયાને જાણ કરી કે તેઓ પાણી ચોરી અટકાવે, ત્યારે કુંડારિયા સાહેબનો જવાબ પણ કુંડાળા જેવો હતો.
સિરામિક જે ઇન્ડસ્ટ્રીઝ રહી ને,
હા હા,
એમાં મશીન મૂકી અને પાઇપલાઇન દ્વારા પોતાના ફેક્ટરીમાં પાણી લઈ જાય છે.
ભલે લઈ જાય છે પાણી, ક્યાં તૂટો આવે એવું હે?
પાણીનો તૂટો આવે એવું વાત નથી, પણ મેં કીધું આ પાણી ચોરી થાય એટલા માટે.
તો એમ નહીં, આપણે પીવામાં તૂટો નહીં આવે કઈ.
એવું છે?
હજી તો પાણી દોઢ મહિનાનું આપણી પાસે હે બસોમાં અત્યારે.
હા હા.
મોહન કુંડારિયાનો જવાબ હતો કે પાણીનો કંઈ તૂટો છે, આપણે હજુ દોઢ મહિના સુધી પાણી ચાલે તેટલું છે. આખરે શા માટે મોહનભાઈએ આવા ગોળ ગોળ જવાબ આપ્યા તેનું કારણ પણ સ્પષ્ટ છે. મોહન કુંડારિયાની પણ એન્ટિક સિરામિક નામની ફેક્ટરી છે અને તેમાં પણ આવી રીતે પાણીની પાઇપલાઇન મૂકીને પાણીની ચોરી કરવામાં આવી રહી છે. તો પછી સાહેબ શું કામ પાણીની ચોરી અટકાવે? પણ મોહનભાઈને એ ખબર નથી કે સૌરાષ્ટ્રમાં જ પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. પીવાનું પાણી નથી ત્યારે ટાઇલ્સ બનાવવા માટે મીઠું પાણી ન વપરાય. ત્યારે હવે મીઠા પાણીના આ ચોરોને કોણ અટકાવશે તે સવાલ હવે મહત્વનો બની રહ્યો છે. Ravi Sanandiya, G S T V, Morbi.